વીડિયો બનાવે પર દીના નાખા કામ કરી નાખે. માસ્ટર આ ભેંસ તો હારી નહીં, સાઠ હજાર માલત.
પણ આને
ત્યાં સારામાં સારી ઘર માટે લ્યો ને તો સાટલી વરખવાળી લેવી. ઓલો લબડીને વરખ કોઈ બારી ના આવે.
એ વીડિયો એ તો ધોળો ને એવું ખાવા કરવાનું આવે છે.
પહેલો વેતર, પંચ્યાસી હજાર રૂપિયા કિંમત, પાંચ સાડા પાંચ લીટર દૂધ, નીચે પાડો, પંદર દાડાની વિયાણ, વરખ ગાળા એકદમ ચોખ્ખી.
લાઈવ છે.
હમ.
યુટ્યુબમાં લાઈવ થાય.
હવે યુટ્યુબમાં સબસ્ક્રાઈબર તો હજાર સબસ્ક્રાઈબર વધારે થાય લાઈવ. પહેલું વેતર, બીજું વેતર, મોટી ભેંસ, સિંગડે થોડી થોડી ખુલ્લી છે, પાંચ સાડા પાંચ લીટર દૂધ અને પણ નીચે પાડો છે. પંદર વીસ દિવસથી વિયાણી.
પહેલી જ જોડી, પંદર વીસ દિવસની વિયાણા નીચે પાડો. હાઈટ લંબાઈ ફૂલ, વરાકળ એકદમ ચોખ્ખી. પાંચ સાડા પાંચ લીટર દૂધ, એકદમ ગરીબ. કિંમત પાલટી પંચ્યાસી હજાર રૂપિયા કહે છે. પંદર વીસ દિવસની વિયાણા નીચે પાડો, પાંચ સાડા પાંચ લીટર દૂધ હાલમાં હાજર. વીડિયો લાઈક કરો ભાઈ, વીડિયો લાઈક કરો. આ બીજા વેતરમાં છે મોટી ભેંસ અને પાંચ સાડા પાંચ લીટર દૂધ હાજરમાં છે, એકદમ ગરીબ. આમાં પાલટી નેવું હજાર રૂપિયા કિંમત કહે છે. આમાં પાંચ છ લીટર દૂધ હાજર. એક મિનિટ લાઈવ લઈ જાઓ. જોવા મળશે તમને ભાભર. આપણો નંબર આપેલો જ છે, તમે કોલ કરી શકો છો. આ પૂરી છે પંદર વીસ દિવસની કાચી, એકદમ ગરીબ. પૂરી વેચાઈ ગયેલી છે. એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં વેચાયેલી છે પૂરી. હાઈટ લંબાઈ ફૂલ, એકદમ ગરીબ પૂરી. થોડી વારમાં ભરવાની છે હવે. રખ ગળા એકદમ ચોખ્ખી, વેચાઈ ગયેલ છે એક પાંત્રીસ. પાલટી ભરવાઈ આવતી હશે. આ પણ ગાભણ છે. ઊભી એકદમ ગરીબ. સીધા ઉઠ.
એકદમ ગરીબ જોટી છે બીજા વેતરમાં. બીજા છૂટી ફરીને આવલ છે એટલે અલગ બી નહીં થતી. બીજા અંદાજી કિંમત લાખ ઉપરની હો. કિંમત આમાં થશે લાખ ઉપર. બીજું વેતર વિયા છે, હજી પંદર વીસ દિવસની કાચી છે. એકદમ ગરીબ બકરી જેવી, વરખ ગાળ એકદમ ચોખ્ખી. ખરે જોવા મળે છે ભાભર જોડે. આપણો નંબર આપેલ જ છે, તો આપી દઉં સિત્તેર ચાર બાસઠ તેતાલીસ એક છેતાલીસ. ટોપ ક્વોલિટીની ભેંસો છે બધી. આની કિંમત લાખ આજુબાજુ છે. પાલટીએ કિંમત હજી કાંઈ કીધી નથી, અંદાજે લાખ આજુબાજુ જ છે. ભરી ભરી પૂરી વેચાઈ ગઈ, પાલટી ભરવા આવતી હશે. આ પણ વેચવાની છે, આ પણ મોટી ભેંસ છે. આની પણ કિંમત લાખ આજુબાજુ જશે અંદાજિત. હજી વિયાણી નથી, ગાભણ છે. દૂધવાળી ભેંસો બધી સાત આઠ લીટર દૂધની ગેરંટી. એકદમ ગરીબ ભેંસો બધી. ફરી વરાખ ગાળે ચોખ્ખી, હાઈટ લંબાઈ પૂરી, વજનવાળી ભેંસ. આ પણ હાઈટ લંબાઈ રેડી છે. જાફરાબાદ ટાઈપના ફેંકડા છે. ભૂરી.